નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરામાં વિશ્વામિત્રી સમિતિ દ્વારા યવતેશ્વર ઘાટ પર મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવી હતી. આજે મહાશિવરાત્રિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. શિવ મંદિરોમાં પણ વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે, ત્યારે વિશ્વામિત્રી સેવા સમિતિ દ્વારા યવતેશ્વર ઘાટ પર શિવજીના વિવિધ સ્વરૂપોનું ચિત્રણ કરવામાં આવ્યું છે. આજે વિશ્વામિત્રી સેવા સમિતિ દ્વારા સવારે મહાપૂજા અને ધ્વજારોહણ કરાયો હતો, જે બાદ ગાયત્રી યજ્ઞ કરાયો હતો. તો 108 મહામૃત્યુંજય જાપની આહુતિ અપાઈ હતી. યવતેશ્વર ઘાટ પર શિવજીના વિવિધ સ્વરૂપોનું ચિત્રણ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
સવારે 8 વાગ્યાથી કાર્યક્રમો ચાલુ થઈ ગયા. સૌથી પહેલી શિવરાત્રિમાં મહાપૂજા કરી, પછી ધજા ચડાઈ. હમણાં ગાયત્રી યજ્ઞ ચાલે છે. આના પછી 108 મહામૃત્યુંજયની આહુતિ અપાશે અને મેયર, આપણા મેયર સાહેબની બી આવવાની એ ગાડી પોસિબિલિટી છે ઊભા ઊભા. અને 11 વાગે ઇનોગ્રેશન રાખ્યું છે વિશ્વામિત્રીના જૂના ઘાટના ફોટોનું, જે પાછળ દર્શાવવામાં આવશે, જે સાંજ સુધી ચાલુ રહેશે. ત્યારબાદ સાંજે 6 વાગે રંગારંગ પ્રોગ્રામ ચાલુ થશે. 6:30 વાગે મહાઆરતી છે, વિશ્વામિત્રીની આરતી થશે, જેમાં 1008 દીવડા શરીર પર અને 1008 દીવડા જે ઘઉંના લોટમાંથી બનાવવામાં આવ્યા છે કેરિંગ સોલ ગ્રુપ દ્વારા, એની અંદર કપૂર નાખીને એને પ્રચલિત કરશે કે જેથી કરીને મચ્છરનો બી ત્રાસ ના રહે. એટલે પર્યાવરણને જોઈને, નદી, જળચરજીવો, વન્યજીવોને અનુસરીને અમે આ એક બે પ્રોગ્રામ ભેગા થાય શિવરાત્રિ અને વિશ્વામિત્રીનો, એવી રીતનું આયોજન કરી રહ્યા છીએ. તો વડોદરાવાસીઓને હું આમંત્રિત કરું છું કે સાંજે 6 વાગ્યાથી તમે વિશ્વામિત્રીના ઘાટ પર આવી જશો તો રાત્રે 12 વાગ્યા સુધી એ ગાડી વડોદરાના વિવિધ આર્ટિસ્ટો જોડે રંગારંગ પ્રોગ્રામ ચાલુ રહેશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.